વાપી ફાટક પર અચાનક ટ્રેન થોભી જતા ટ્રાફિક સર્જાઈ હતી. અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રાત્રે સાડા સાતના વાપી રેલવે સ્ટેશનથી જયપુર બાંદ્રા ટ્રેન અમદાવાદ તરફ જઈ રહી હતી. વાપી રેલવે સ્ટેશનથી જયપુર બાંદ્રા અમદાવાદ તરફ જતા સાડા સાતના સમયમાં વાપીથી મુંબઈ તરફ જતી જયપુર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેન સ્ટેશનથી પાંચસો મીટરના આગળ આવી અચાનક થોભી જતા રેલવે ટ્રેનના કર્મચારીઓમાં બહાર દોડભાગ મચી હતી અને લોકોમાં ચર્ચા એવી હતી કે આ ટ્રેનમાં કોઈ ડબ્બામાં ચેનપુલિંગ કરવામાં આવી હતી, જેને લઈને ટ્રેન અચાનક ફાટકથી અધવચ્ચે થોભી ગઈ હતી. આ ટ્રેનમાં મુસાફરી કરતા રેલવે કર્મચારીઓ દ્વારા પૂરી ટ્રેને લાઇટના સહારે ચેકિંગ કરતા કાંઈ પણ મળી ન આવ્યું હતું, જેથી રેલવે ફાટક પચીસથી ત્રીસ સુધી બંધ રહેતા ટ્રાફિક સર્જાયો હતો. રેલવે કર્મચારીના ટ્રેનમાં મુસાફરી કરતા અધિકારીઓ ટ્રેનની ફરતે લાઇટના સહારે ચેકિંગ કરવામાં આવી હતી અને કોઈ દુર્ઘટના ઘટી કે કોઈ ટ્રેન નીચે આવી ન ગયું હોય તેની ચકાસણી કરી રહ્યા હતા. પરંતુ સ્ટેશનમાં લોકો દ્વારા ચર્ચા કરવામાં આવી રહ્યું હતું કે ડબ્બામાં ચેનપુલિંગ કરવામાં આવી હતી, જેને લઈને આ ટ્રેન થોભી ગઈ હતી. ટ્રેન થોભવાનું કારણ હજુ સુધી ખબર પડી નથી.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.